T R P agnikand પછી એક બહુ મહત્વની વાત યાદ આવે છે. TRP agnikand થયો, એસઆઈટીનું ગઠન થયું, પોલીસ તંત્ર જાગતું થયું, સરકાર આવી જોવા માટે, ગૃહમંત્રી આવ્યા, મુખ્યમંત્રી આવ્યા, આવીને જોઈને જતા રહ્યા. આરોપીઓને મોટામાં મોટી સજા સજા થશે એવી વાત કરવામાં આવી. કદાચ તમને યાદ હશે, સુરતની અંદર તક્ષશિલા કાંડ થયું હતું બે હજાર ઓગણીસમાં. પાંચ વર્ષ થયા, હજી પણ આરોપીને કોઈ પણ પ્રકારની સજા થઈ નથી. મોરબીની અંદર ઝૂલતો પુલ, આરોપીઓને સજા થઈ નથી. વડોદરાની અંદર બોટ કાંડ, હજી સુધી આરોપીને સજા થઈ નથી. આ સમાજને, આ આ ગુજરાતની પ્રજાને મૂર્ખ બનાવવા માટેનું મોટું ષડયંત્ર ચાલી રહ્યું છે. તમે જુઓ તો ખરી, nirdosh બાળકની જિંદગી હોમાઈ ગઈ અગ્નિની અંદર અને સરકાર એકદમ આરામ કરી રહી છે, કોઈને કાંઈ અસર નથી, મોટી મોટી વાતો થઈ રહી છે. વકીલ એસોસિએશન એવું કહે છે કે અમે લડાઈ લડશું, અમે આરોપીઓના કેસ નહીં લઈએ. પણ આની પહેલાં takshshila agnikandની અંદર પણ વકીલ એસોસિએશને એવું જ કીધું હતું કે અમે આ લોકોનો કેસ અમે હાથમાં નહીં લઈએ. અત્યારે એના એ વકીલો મોટા મોટા કેસ હાથમાં લઈ, મોટી મોટી ફી જેની હોય એવા વકીલો તક્ષશિલા હત્યાકાંડના જે આરોપીઓ છે એની સજા એની લડાઈ લડી રહ્યા છે. તો કહેવાનો સૂર કે હવે પ્રજાતંત્રએ જાગવાની જરૂર છે. જ્યાં સુધી પ્રજાતંત્ર નહીં જાગે ત્યાં સુધી આવા nirdosh બાળકો આવી રીતે અગ્નિમાં હોમાતા રહેશે. સરકાર આવીને શું કરવાની છે તમે વિચાર તો કરો. દર વખતે એસઆઈટી ગઠન થાય, દર વખતે આવી રીતે તપાસ થાય, અંતે સરવાળે કોઈ પણ પ્રકારની સજા થતી નથી. થોડાક દિવસોની અંદર રાજકોટ અગ્નિકાંડના આરોપીઓ છે થોડાક દિવસની અંદર જામીનમાં છૂટી જશે, કંઈ થવાનું નથી. એટલે હવે સમાજે જાગૃત થવાની જરૂર છે અને આવા લોકો વિરુદ્ધની અંદર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તો જ આ લોકો આ સમાજની સાથે જે રમત રમી રહ્યા છે, સમાજની જિંદગી જે વેડફી રહ્યા છે, એ સમાજની જિંદગી બચી જશે. નહીં તો આવી રીતે કેટલાય nirdosh લોકો આની અંદર હોમાઈ જશે અને આપણે બધા દેખતા રહી જશું. ખરેખર જો તમે મારી વાતથી સહેમત હોય તો વધુમાં વધુ મારો વીડિયો શેર કરો અને લોકો સુધી પહોંચાડો, એટલે લોકોને ખબર પડે કે આની અંદર બધી તપાસ થશે, પણ થોડાક દિવસ મીડિયાની અંદર આવતું જેવું બંધ થશે એ ભેગી તપાસ પણ બંધ, આરોપીઓ છૂટા, ખુલ્લા આમ આરોપીઓ આટા મારવા મળશે, કોઈ પણ પ્રકારની સજા નહીં કરવામાં આવે. એટલે ખાસ વિનંતી છે કે આ વખતે તો આરોપીઓ બચવા ન જોઈએ એવું આંદોલન કરો. મારી વિનંતી છે, રડતા માતા પિતાના આશીર્વાદ લેવા માટે થઈને આપણે સૌએ આગળ આવવાનું છે. જે લોકો nirdosh હોમાયા છે એ ફક્ત એના સભ્ય નથી, આપણા પણ ઘરના સભ્ય છે, આપણા ફેમિલી મેમ્બર છે. એ રીતે આગળ આવી અને જો સાચા હૃદયથી આપણે એનો સાથ આપશું તો જ આ આ લોકોને સજા મળશે, નહીં તો ખરેખર આ લોકો છૂટી જશે. મારી વાતથી સહેમત હોય તો વધુમાં વધુ આ વીડિયો શેર કરો. આખા ગુજરાતની અંદર તમામ લોકો સુધી આ વીડિયો પહોંચાડવા વિનંતી. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.